અમરેલીના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે અલ્ટ્રાટેક સિમેન્ટ કંપની સામે સ્થાનિક ખેડૂતોનો આક્રોશ ચરમસીમાએ પહોંચ્યો છે. ગાંધીવાદી નેતા ડોક્ટર કનુ કળસરિયાના નેતૃત્વમાં યોજાયેલ ખેડૂત સંવાદમાં ગ્રામજનોએ કંપની દ્વારા ફેલાવવામાં આવતા વ્યાપક પ્રદૂષણ અને વધતા મૃત્યુદર સામે રોષ ઠાલવ્યો હતો. ચાલીસ વર્ષથી વધુ સમયથી ચાલતા માઇનિંગના કામને કારણે સ્વાસ્થ્યની ગંભીર સમસ્યાઓ ઊભી થઈ છે. સૌથી મોટો વિવાદ ગામની બે હજાર વીઘા કબજાવાળી જમીનનો છે, જે ખેડૂતો ત્રીસ વર્ષથી ખેડી રહ્યા છે. સરપંચ પ્રતિનિધિ અનક સાખટે આક્ષેપ કર્યો છે કે કંપની પોલીસ દ્વારા ખોટી ફરિયાદો કરીને ખેડૂતો પાસે જમીન ખાલી કરાવી રહી છે. ડોક્ટર કળસરિયાના માર્ગદર્શન હેઠળ અન્યાય સામે લડવા માટે બાબરકોટના ખેડૂતોએ હવે હાઈકોર્ટ અથવા સુપ્રીમ કોર્ટમાં જવાની તૈયારી દર્શાવી છે.
આજરોજ બાબરકોટ ગામે અલ્ટ્રાટેક સિમેન્ટ યુનિટ, નર્મદા સિમેન્ટ અને UltraTech unit G C W Gujarat cement works, આ બંને કંપનીઓ બાબરકોટ ગામે છેલ્લા ચાલીસેક વર્ષથી કાર્યરત છે અને આ બંને કંપનીનું માઇનિંગ લીઝ બાબરકોટ ગામે આવેલ છે. ત્યારે આ બંને કંપનીઓએ અમારા ગામની જમીન આશરે નવ હજારથી વધુ વીઘા જમીન એમણે ખરીદેલી છે. તેમાંથી સંપાદન કરેલી જમીન કેટલીક છે, કેટલીક સીઆરઝેડમાં આવતી જમીનો છે અને એમાંથી કેટલીક દસ્તાવેજના માધ્યમથી પણ ખરીદેલ જમીનો છે. ત્યારે તાજેતરમાં જ દિન પ્રતિદિન છેલ્લા એક બે વર્ષથી આ બંને કંપનીઓનો ત્રાસ છે એ ખૂબ વધી રહ્યો હોય, ત્યારે એને ધ્યાનમાં રાખીને આજરોજ મહુવા સદભાવના હોસ્પિટલના અધ્યક્ષ શ્રી ડૉક્ટર કનુભાઈ કલસરિયા સાહેબ બાબરકોટ ગામે પધારેલ. એમણે ગામના ખેડૂતોને પોતાને જે કબજો સંભાળીને બેઠા છે એની જમીન છે એને પરત કઈ રીતે મળે એનું માર્ગદર્શન આપવામાં આવેલ. ગામનો બહોળા જનસમુદાયનો ખૂબ સારો પ્રતિસાદ મળેલ અને આ બાકી રહેલ જે જમીન છે આશરે બે હજાર વીઘા જેટલી એ ખેડૂતોને પરત કઈ રીતે મળે એના માટે માન્ય ડૉક્ટર કનુભાઈ કલસરિયા દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું અને આગામી સમયમાં સાહેબના માર્ગદર્શન હેઠળ હાઈકોર્ટ અથવા સુપ્રીમ કોર્ટમાં જ્યાં પણ જવાની જરૂરિયાત પડે ત્યાં ગામનો તમામ લોકોના સાથ સહયોગથી જવાની ગામ લોકોએ તૈયારી બતાવી છે. આભાર.